તો દોસ્તો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આપ સૌ માટે એક મહત્વપૂર્ણ માહિતી આવી ગઈ છે કે સ્ટેમ્પ ડ્યુટી અંગે ગુજરાત સરકારના નવા નિર્ણયો છે તે સામે આવી ગયા છે. તો સૌથી પહેલો મહત્વનો નિર્ણય સ્ટેમ્પ ડ્યુટી માટેનો જે આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે કે વડીલોપાર્જિત મિલકતના કિસ્સામાં અવસાન પામેલ પુત્રીના વારસદારો દ્વારા કરવામાં આવતા હક કમીના ડોક્યુમેન્ટ 200ની સ્ટેમ્પ ડ્યુટી વાપરવી પડશે. જે અત્યારે હાલ 200 રૂપિયાની સ્ટેમ્પ પેપર વાપરવો પડે છે તે યથાવત રહેશે. ત્યારબાદ આગળ મહત્વપૂર્ણ માહિતી જણાવવામાં આવેલી છે દોસ્તો કે 1 કરોડ સુધીની લોનની રકમ ઉપર મહત્તમ રૂપિયા 5,000ની મર્યાદામાં સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે અને 10 કરોડથી વધુની રકમ અંગે કરવામાં આવતા ગીરોખત હાઇપોથિકેશન ડોક્યુમેન્ટ ઉપર મહત્તમ રૂપિયા 8 લાખની ડ્યુટીની હાલની જોગવાઈનો વધારો કરીને રૂપિયા 15 લાખ કરવામાં આવી છે. તો દોસ્તો, ખાસ મહત્વપૂર્ણ માહિતી છે આ. ત્યારબાદ આગળ વધારે દર્શાવવામાં આવેલું છે, પરંતુ એક કરતાં વધારે બેંકો પાસેથી જ્યારે લોન લેવામાં આવતી હોય તો તેવા કિસ્સામાં સરચાર્જ સિવાય મહત્તમ રૂપિયા 75 લાખ સુધીની સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે તેવી જોગવાઈ કરવામાં આવી છે. સાથે સાથે જણાવવામાં આવેલું છે દોસ્તો કે વધારાની જામીનગીરીના કિસ્સામાં હવેથી ફિક્સ રૂપિયા 5,000ની ડ્યુટી ભરપાઈ કરવાની રહેશે અને ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરી હોય તો તેવા કિસ્સામાં જો અરજદાર સામેથી ડ્યુટી ભરવા આવે તો ડોક્યુમેન્ટની તારીખથી માસિક 2 ટકાના દરે પરંતુ મહત્તમ ખૂટતી ડ્યુટીની 4 ગણી રકમ વસૂલ કરવામાં આવશે. તો આ ખાસ મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌ જાણી લેજો. અને ત્યારબાદ જણાવવામાં આવેલું છે દોસ્તો કે તે જ રીતે સ્ટેમ્પ ડ્યુટીની ચોરી જો તંત્ર દ્વારા પકડવામાં આવે તો તેવા કિસ્સામાં માસિક 3% દરે પરંતુ મહત્તમ 6 ગણી સુધીની દંડની રકમ વસૂલ કરવામાં આવશે. સાથે એક વર્ષથી ઓછા સમયગાળાના ભાડાપટ્ટાના ડોક્યુમેન્ટ ઉપર સરેરાશ વાર્ષિક ભાડાની રકમ 1 ટકાની જગ્યાએ હવે રાજ્ય સરકારે રહેણાંક એટલે કે રેસિડેન્શિયલ માટે ફિક્સ 500 રૂપિયા છે એ જણાવવામાં આવેલી છે અને વાણિજ્ય કોમર્શિયલ માટે રૂપિયા 1000ની ડ્યુટીની ભરપાઈ કરવામાં આવશે. ગીરોખતના કિસ્સામાં જો બેંકો નાણાકીય સંસ્થાઓ દ્વારા ડોક્યુમેન્ટ કરી તેના ઉપર સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરવામાં નહીં આવે તો તેવા કિસ્સામાં આવા ડોક્યુમેન્ટ સંબંધે ડ્યુટી ભરપાઈ કરવાની જવાબદારી બેંકો નાણાકીય સંસ્થાઓની રહેશે, જે ખાસ મહત્વપૂર્ણ માહિતી છે. ત્યારબાદ દોસ્તો, ઉપરાંત અસલ લેખ એટલે કે ઓરિજિનલ ડોક્યુમેન્ટની ગેરહાજરીમાં ઓછી સ્ટેમ્પ ડ્યુટી ભરપાઈ કરી હોય તો તેવા ડોક્યુમેન્ટની નકલ ઉપર પણ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરી શકાશે. સાથે સાથે આના અમલની વાત કરીએ દોસ્તો તો સ્ટેમ્પ ડ્યુટી એક્ટની સુધારેલી જોગવાઈઓનો રાજ્યમાં તારીખ 10મી એપ્રિલ 2025થી અમલ થશે. એટલે કે દોસ્તો, આજ રોજ તારીખ 10 છે તો આજથી આનો અમલ શરૂ થઈ ગયો છે. દોસ્તો, આ હતી આજની મહત્વપૂર્ણ માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.